Navsari મહાનગરપાલિકા શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે સરપંચ તાલીમ અંગે વર્કશોપનું આયોજન કરાયું. શહેરી વિકાસના વીસ વર્ષની ઉજવણીને લઈ નવસારી મહાનગરપાલિકા કક્ષાની શહેરી વિકાસના વર્ષની ઉજવણી અને જિલ્લા પંચાયત નિર્મળ ગુજરાત હેઠળ સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન માટે સરપંચોની તાલીમ વર્કશોપનું આયોજન નવસારીના ટાટા હોલ ખાતે કરાયું હતું, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. શહેરી વિકાસના વીસ વર્ષની ઉજવણી પ્રસંગે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં બસો ને પચાસ કરોડના વિવિધ કામોનું ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ નવસારી મહાનગરપાલિકાના આગામી સમયના વિકાસ રજૂ કરતી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે નવસારી અને જલાલપોર તાલુકાના સરપંચોને નવસારી જિલ્લા પંચાયત નિર્મળ ગુજરાત હેઠળ સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન હેઠળ આપવામાં આવનાર તાલીમ વર્કશોપને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિતોને સંબોધતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જળ સંચય પર ભાર મૂક્યો હતો. વધુમાં નગરપાલિકાને સ્વચ્છતાના આધુનિક વાહનોનું પણ લીલી ઝંડી બતાવી લોકાર્પણ કર્યું હતું. Byte C R Patil.
સંયુક્ત ઉપક્રમે આજના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વિકાસના કામો કેવી રીતે કરવા, કયા કામો કરવા, હમણાં સુધી કેટલા વિકાસના કામો પૂર્ણ કર્યા છે અને કેટલા કામો પાઇપલાઇનમાં છે એને પણ પ્રદર્શની અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે, માહિતી આપવામાં આવી છે. અમે જે કુલ ગુજરાતની અંદર લગભગ હવે જે સત્તર મહાનગરપાલિકા બની છે, તો પ્રયત્ન એ છે કે ચાર મોટી મહાનગરપાલિકા પછી નવસારી સૌથી વિકસિત મહાનગર મહાનગરપાલિકા બને, નવસારીના લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળે, વિશિષ્ટ પ્રકારના લોકો માટે જે સિનિયર સિટીઝન છે કે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમના માટે પણ જે જરૂરી વ્યવસ્થા એમાં બને એવો અમે પ્રયત્ન કરવા માટે જે અધિકારી કર્મચારીઓ દ્વારા તૈયાર કરેલ પ્લાન અને પદાધિકારીઓ અને સરપંચો અને આગેવાનો દ્વારા જે સજેશનોથી જે એક કંપનીને પણ કામ આપવાનું છે એના દ્વારા આ કામ શરૂ કર્યું છે. એક પેડ મા કે નામ, એ જે મોદી સાહેબનો સંકલ્પ છે એના માટે પણ, સ્વચ્છતા માટે પણ નવસારી નગરપાલિકા, મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના તમામ ગામો જે આગળ પણ એક સાથે બધા સફાઈ કરવામાં આવી હતી અને ફરીથી ઝુંબેશ ઉપાડીને દરેક ગામની સ્કૂલોમાં એની વ્યવસ્થા, એનું રિપેરિંગ, એનો કેવી રીતે એની મજબૂતાઈ માટે એની કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જરૂરિયાત હોય તે પૂર્ણ કરવા માટે એક સંકલ્પ સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને વિશ્વાસ છે કે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના દરેક લોકોને ગામોમાં અને શહેરમાં બધા જ પ્રકારની સુવિધાઓ મળી રહે એ પ્રકારનો પ્રયત્ન સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યો છે. નગરજનો અને ગ્રામજનો તરફથી એમાં સહકાર મળશે. એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને અને ક્વોલિટી એની જાળવણીમાં એ મદદ કરે, જાગૃતિ ફેલાવવામાં મદદ કરે એવી એમની પાસેથી પણ અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.